આપણે ત્યાં પ્રભુદાસ લાલા હતા, કોઈ જૂના હશે એને ખબર હશે. એમણે છોટુભાઈ વકીલને સત્સંગ કરાવ્યો અને છોટુભાઈ વકીલે સત્સંગની અંદર જબરજસ્ત સેવા કરેલી છે. તો આવા બધા હરિભક્તો જે કોઈ દિવસ કંટાળ્યા નથી અને આળસ રાખેલી નથી. તો આપણે પણ આપણા જીવનની અંદર આળસનો ત્યાગ કરી અને સત્સંગ કરાવવા માટે નીકળવું, કારણ કે આ પ્રોજેક્ટ પરમેનન્ટ રહેલો છે. પરમ પૂજ્ય યોગીજી મહારાજ ઓગણીસો ને અડસઠ ની સાલમાં એક વાક્ય બોલેલા હતા. એવું બાપા બોલ્યા કે આખો દેશ સત્સંગમાં લેવો છે, આખો બ્રહ્માંડ સત્સંગની અંદર લેવું છે, આવો યોગીજી મહારાજ બોલી ગયેલા હતા. ઓગણીસો ને ચોસઠમાં વિદ્યાનગરની જે લોબી છે, લોબીની અંદર યોગીજી મહારાજ બપોર પછી આવ્યા અને વિદ્યાનગરની લોબીમાં યોગીજી મહારાજ એવું બોલ્યા કે આજથી પાંચસો વર્ષ પછી દુનિયાનો કોઈ ખૂણો એવો નહીં હોય જ્યાં આગળ અક્ષર પુરુષોત્તમ મહારાજ ન બેસે. આપણે આખા હિન્દુસ્તાનની અંદર અક્ષર પુરુષોત્તમ મહારાજ બેસાડી દેવા છે. યોગીજી મહારાજે એક બીજી પણ વાત કરી કે જેમ શંકરાચાર્ય, આદિ શંકરાચાર્ય, ભગવાન આદિ શંકરાચાર્ય, બુદ્ધિના બેતાજ બાદશાહ આપણે કહીએ, એ આદિ શંકરાચાર્ય પોતે હિન્દુસ્તાનના ગામડે ગામડે, એટલે કે ઘણા બધા ગામોમાં ગામડે ગામડે યોગી બાપા કે શંકર ભગવાન પધરાવી દીધા. એમ આપણે પણ ગામડે ગામડે અક્ષર પુરુષોત્તમ મહારાજ પધરાવવાના છે. આ યોગીજી મહારાજ એવું પોતે બોલતા હતા. તો આ મહાન પુરુષોએ આવો પ્રયત્ન કરેલો છે. એટલે તમે જ્યાં રહો છો ત્યાં તમારી આજુબાજુ આડોશ પાડોશમાં તમે જ્યાં ધંધો નોકરી કરો છો ત્યાં આજુબાજુ ઘણા લોકો એવા હશે કે જે લોકો સત્સંગનો અને આ નગરનો લાભ લઈને આવેલા છે. એટલે એ લોકોને હવે જે તમારી બાજુમાં રહે છે ત્યાંથી આ રવિ સભામાં લઈ આવવાના છે, ત્યાંથી એને અહીં સુધી લઈ આવવાના છે. કદાચ અહીં સુધી ના આવે તો આખા સુરતની અંદર આપણા લગભગ પંચોતેર થી એસી આ સંયુક્ત મંડળો ચાલે છે. લગભગ પચીસ થી જેટલા પચીસ જેટલા યુવક મંડળો ચાલી રહેલા છે, મહિલા મંડળો પણ ચાલે છે, આ બાલિકા અને બાળક મંડળના મંડળો પણ ચાલી રહેલા છે. જ્યાં પણ એને અનુકૂળતા હોય ત્યાં એને લઈ આવવા, જેથી કરીને આ રસ્તે એ ચાલે અને એના જીવનની અંદર એક જબરજસ્ત ફાયદો થાય. કારણ કે આવા પુરુષ, ગુણાતીત સત્પુરુષ એ મળવા ખૂબ મુશ્કેલ છે. અને આપણે ત્યાં સત્સંગમાં એવા કેટલાય હરિભક્તો છે જે લોકોએ આવો પ્રયત્ન કર્યો છે અને કરી રહેલા છે. ખાલી એક બે દ્રષ્ટાંત તમને આપું.
એક આપણા હરિભક્ત છે જેનું નામ રમણભાઈ રાઠોડ, પાવી જેતપુર બાજુના એ રહેલા છે. હવે એમની સાવ પરિસ્થિતિ સામાન્ય છે. અરે ઘણી વખત તો એ ગામડે સત્સંગ કરાવવા માટે જાય, પૈસા પણ નથી એની પાસે, વાહનના પેટ્રોલ વગેરેના, તો પણ ચાલી ચાલી અને સત્સંગ કરાવવા માટે જાય છે. વર્ષોથી એક ધારો એની અંદર આ ઉત્સવ, આ ઉત્સાહ રહેલો છે. હાવ સામાન્ય છે. ત્યાં અમદાવાદની અંદર એક સમીરભાઈ છે. આ સમીરભાઈ હરિભક્ત, એમના દીકરી ધામમાં ગયા અને ત્યાં અન્નકૂટનો ઉત્સવ, અન્નકૂટ ઉત્સવ પછી સ્વાભાવિક રીતે સંતો ઘરે ઘરે પ્રસાદ આપવા માટે જે અમદાવાદની અંદર એ પ્રકારનું દર વર્ષે આયોજન થાય છે, તો પ્રસાદ આપવા માટે જાય. આ સમીરભાઈ, વિચાર કરો, મેમનગર વિસ્તારની અંદર પોતે રહે છે, કે હવે મારી દીકરી તો ધામમાં ગઈ છે. બીજે દિવસે સવારે સંતો પ્રસાદનું વિતરણ માટે જવાના હતા અને બધો પ્રોગ્રામ ગોઠવાઈ ગયો, એની સાથે જવાના હતા અને બધાને વાત કરવાની હતી. અક્ષરવત્સલ સ્વામી એની સાથે આ સમીરભાઈ ગોઠવાઈ ગયા. અક્ષરવત્સલ સ્વામીને ખબર નથી કે ગઈકાલે આના દીકરી ધામમાં ગયેલા છે. અને પછી જ્યારે સાંજે આવ્યા ત્યારે ખ્યાલ આવ્યો, ઓહો, ગઈકાલે તમારા દીકરી ધામમાં ગયા, તમે અત્યારે? એ કે સ્વામી, આ સંસારની અંદર કોઈ રહેવાનું નથી, કોઈ સંસારમાં કોઈ, મારી દીકરીની બધી વ્યવસ્થા મેં કરી નાખી અને ગઈકાલે એ બધું પૂરું થયું, હવે આજે શું? એટલે આજે હું સત્સંગની સેવામાં ગોઠવાઈ ગયો, કારણ કે દર વર્ષે હું આ સેવા કરું છું અને ચાલુ જ હોય છે આ મારી સેવા. તો જો આવા પણ હરિભક્તો રહેલા છે જે લોકો આવી પરિસ્થિતિની અંદર પણ એ સત્સંગ કરે છે અને એ સત્સંગ કરવાથી એ પોતે થાકતા નથી. તો આપણે પણ આપણી આજુબાજુ જે રહેલા હોય એ લોકોને સત્સંગની વાત કરવી. મહારાજથી માંડી અને આપણી આખી ગુરુ પરંપરા એ થાક્યા નથી, તો આપણે પણ થાક્યા વિના, કંટાળ્યા વિના, કદાચ કોઈક તમને બોલે તો એટલું યાદ રાખવાનું, ભગવાન બુદ્ધનો એક પ્રસંગ. એમના જે શ્રાવકો હતા એને ભગવાન બુદ્ધે કહ્યું કે તમે જાઓ પ્રચાર અને પ્રસાર કરવા માટે, અને લોકો જતા હતા. ભગવાન બુદ્ધે કહ્યું કે કોઈ તમને ગાળો દેશે તો? અને બધા શ્રાવકોએ કહ્યું કે ગાળો અમને દેશે તો અમે એવું માનશું કે અમારી ઉપર કઈ વસ્તુ તો નાખી નથી ને, કઈ ધૂળ કે કઈ નાખ્યું નથી, એવું અમે માનીશું. કે કદાચ તમારી ઉપર કોઈ ધૂળ ને આ બધું નાખશે તો તો અમે એવું માનીશું કે લોકોએ અમારી ઉપર ધૂળ જ નાખી છે, અમને માર્યા તો નથી ને, ધૂળ નાખી એમને ભલે આવું કર્યું પણ અમને માર્યા તો નથી ને. કે કોઈ તમને માર તમને મારશે તો?
એટલે શ્રાવકોએ કહ્યું તો અમે એવું માનશો કે અમને મારી તો નથી નાખે ને, જીવતા તો રહ્યા છીએ ને, કે કદાચ તમને કોઈ મારી નાખે તો? ત્યારે બધાએ કહ્યું કે મારી નાખશે તો અમે અનંત જન્મો સંસારને માટે ધરેલા છે અને આ એક જન્મ આપના માટે અમે ખપી જશો. અને તમને આશ્ચર્ય લાગશે, ભગવાન બુદ્ધ જ્યારે હયાત હતા એ વખતે હિન્દુસ્તાનની અંદર એક લાખ સાધુઓ હતા એના, અને જબરજસ્ત એ લોકોએ પ્રચાર અને પ્રસાર કર્યો. યોગી બાપા સંકલ્પ કરીને ગયા છે કે ભવિષ્યની, એક વખત યોગીજી મહારાજ એવું બોલ્યા કે સાતસો સાત, એ તો આપણે જાણીએ છીએ, એક વખત સાત હજાર બોલેલા, એક વખત એસએસસી બોર્ડની અંદર સિત્તેર હજાર વિદ્યાર્થીઓ બેઠેલા એસએસસી બોર્ડની અંદર. અને યોગી બાપાને કહ્યું, બાપા એસએસસી બોર્ડની પરીક્ષા છે. બાપા કે કેટલા વિદ્યાર્થીઓ અંદર બેઠેલા છે? કે બાપા સિત્તેર હજાર બેઠા. યોગી બાપા કે બધા સાધુ થાય તો, જેટલા બેઠા હતા બધા સાધુ થાય તો? આ યોગીજી મહારાજે એ વખતે સંકલ્પ કરેલો. અને પછી એક વખત યોગી બાપા એક લાખ સાધુનો સંકલ્પ કર્યો છે અને બીજો પાંચ લાખનો પણ યોગીજી મહારાજે સંકલ્પ કર્યો છે. એટલે આ મોટા પુરુષના સંકલ્પની અંદર કેવળ આપણે ટેકો અડાડવાનો છે. કાર્ય કરનારા તો એ છે, સત્સંગ કરાવનારા તો એ છે, પણ આપણે જો ટેકો અડાડીશું તો આપણે ભક્ત બની જઈશું. એટલા માટે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ થઈ ગયા પછી હવે આપણે એના કાર્યમાં એક ટેકો અડાડી અને એમનું કાર્ય વિસ્તાર એનો આપણે કરી શકીએ એવી બળ બુદ્ધિને શક્તિ મહારાજ આપણને આપે. પ્રાર્થના. શ્રી swaminarayan bhagavan.